Visnagar શહેરના કડા દરવાજા વિસ્તારમાં ગત એકવીસ ડિસેમ્બરના રોજ જૂની અદાવતે થયેલ જૂથ અથડામણમાં માથાના ભાગે ધારિયાથી ઈજા પામેલ ગંભીર રીતે ઘાયલ બાવીસ વર્ષીય યુવકને નૂતન જનરલ હોસ્પિટલના તબીબોએ સોળ દિવસની જહેમત બાદ બેભાન અવસ્થામાંથી સ્વસ્થ કરી વેન્ટિલેટર દૂર કરી ભાનમાં લાવતા પરિવારમાં હર્ષની લાગણી જોવા મળી રહી હતી. યુવકને માથાના ભાગે એટલી હદે ગંભીર ઈજા પામી હતી કે તેનું બચવું લગભગ અશક્ય હતું અને આ ઘટના બાદ તેના મોતની પણ અફવા ફેલાઈ હતી. વિસનગર શહેરના કડા દરવાજા વિસ્તારમાં ફ્રી ફાયર ગેમ રમવા મુદ્દે બે યુવકો વચ્ચે થયેલ બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા જૂથ અથડામણ થઈ હતી, જેમાં સામસામે ફરિયાદો પણ થઈ હતી. જેની અદાવતે ફરીથી ગત એકવીસ ડિસેમ્બરના રોજ ફરીથી થયેલ જૂથ અથડામણમાં પથ્થરમારો થયો હતો, જેમાં બેને ગંભીર ઈજા પામી હતી. જેમાં એક યુવકને માથાના ભાગે ધારિયાથી હુમલો કરાતા ગંભીર બેભાન અવસ્થામાં નૂતન જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જે અંગેની જાણ સંસ્થાના ચેરમેન પ્રકાશભાઈ પટેલને થતાં તેમણે તાત્કાલિક હોસ્પિટલના તબીબોને જાણ કરી હતી, જ્યાં માથાના ભાગે ગંભીર ઈજા હોવાથી તેનું બચવું લગભગ અશક્ય હતું અને તેને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો હતો. જ્યાં હોસ્પિટલના ન્યુરોસર્જન સંદીપ પટેલ સહિતની ટીમે તાત્કાલિક મોઢાના ભાગે કૃત્રિમ શ્વાસોશ્વાસ આપી તપાસવામાં આવતા માથાના ભાગે જમણી અને આગળની બાજુમાં હેમરેજ હતું, જેના કારણે તબીબોની ટીમ તાત્કાલિક ઓપરેશન કરવામાં આવ્યું હતું. જ્યારે ત્રણ દિવસ બાદ યુવક ભાનમાં આવ્યો હતો. જ્યારે સોળ દિવસની જહેમત બાદ આજે યુવક તેના પરિવારજનોને પણ ઓળખતો થઈ જતા પરિવારજનોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી હતી. સંસ્થાના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત નૂતન સર્વ કેળવણી મંડળના સહિતનાઓએ નૂતન જનરલ હોસ્પિટલના તબીબોને યુવકનો જીવ બચાવવા બદલ શુભેચ્છાઓ આપી હતી.
ના રોજ નૂતન જનરલ હોસ્પિટલની અંદર અ, સાંજના સમયે અ, વિક્રમજી મુકેશજી ઠાકોરને અ, ખૂબ જ ગંભીર હાલતમાં લાવવામાં આવ્યા હતા. તેમને માથામાં ઈજાઓ થઈ હતી અને અમારા જાણમાં આવ્યું છે કે પ્રમાણે એના માથામાં ધારિયાથી પ્રહાર થયો હતો અને તેમની આ- હાલ હાલત એ ખૂબ જ નાજુક હતી. અને તે વખતે નૂતન જનરલ હોસ્પિટલના ન્યુરોસર્જન ડોક્ટર સંદીપભાઈ દ્વારા અ, અમને જાણ કરવામાં આવી હતી કે આ અ, ઈસમની ખૂબ જ હાલત ગંભીર છે આ બા- દીકરાની, કારણ કે તેની ઉંમર ફક્ત બાવીસ વર્ષ હતી. અને એ વખતે ત્વરિત નિર્ણય લઈ અને વિક્રમજી ઠાકોર ઉપર ન્યુરોસર્જરી કરવામાં આવી અને ડોક્ટર સાહેબની ખૂબ જ કાબેલિયતના લીધે એ બાવીસ વર્ષના દીકરાને આપણે બચાવી શક્યા છીએ. તારીખ એકવીસ ના રોજ રાત્રે આઠ વાગ્યાની આસપાસ તેની ન્યુરોસર્જરી કરવામાં આવી હતી અને બીજા દિવસે ફરીથી સીટી કરતા તેની હાલત સુધારાજનક હતી અને પંદર દિવસ સુધી વિક્રમજી ઠાકોરને નૂતન જનરલ હોસ્પિટલમાં રાખવામાં આવ્યા હતા. અઠવાડિયા પહેલા તેઓને આઈસીયુમાંથી ડિસ્ચાર્જ કરી અને નોર્મલ એર ઉપર એ એમને વોર્ડની અંદર શિફ્ટ કરવામાં આવ્યા હતા. અને આજે અમને સૌને આનંદથી જાણકારી આપીએ છીએ કે વિક્રમજી ઠાકોર એ સ્વસ્થ અને તંદુરસ્ત છે અને અત્યારે હાલ એમની હાલત ખૂબ જ સારી છે અને ગંભીર હાલતમાંથી અત્યારે તેઓ બહાર આવી ગયા છે અને હવે આશા રાખીએ છીએ કે તે પોતે ખૂબ જ સામાન્ય સંજોગોની અંદર સામાન્ય નાગરિકની જેમ એ પોતાનું જીવન આગળ વધારી શકશે. અને આ સમગ્ર પ્રક્રિયાની અંદર નૂતન જનરલ હોસ્પિટલના ડોક્ટર સંદીપભાઈ પટેલ અને અમારા મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ, ખાસ કરીને અમારા જ્યારે સર્જરી થઈ એ પછી તેમની જે વિક્રમજીને દિવસ રાત જેમણે સારવાર આપી છે એવા ડોક્ટર પ્રકાશભાઈ મકવાણા, ડોક્ટર રવિ અને અમારી મેડિકલની ટીમ ને હું ખૂબ ખૂબ અભિનંદન અને આભારની લાગણી વ્યક્ત કરું છું કે તેમની જહેમતથી આજે આપણે એક યુવાન દીકરાને બચાવી શક્યા છીએ. અને ભવિષ્યની અંદર પણ નૂતન જનરલ હોસ્પિટલના ડોક્ટર્સ અને મેડિકલ પેરામેડિકલ સ્ટાફ આવી કોઈ પણ જોખમી હાલતમાં કોઈ પણ વ્યક્તિ અહીંયા દાખલ થશે તો તેની ત્વરિત સારવાર કરી અને તેનો જીવ બચાવવા માટે દિવસ રાત પ્રયત્ન કરવામાં આવશે. અને અત્યારે હાલની અંદર જે રીતે નૂતન જનરલ હોસ્પિટલની અંદર M R I machine, C T scan, X-ray, sonography, dialysis unit અને ન્યુરોસર્જરી જેવા નિષ્ણાત ડોક્ટરોની રાહબરી જે ડિપાર્ટમેન્ટ કામ કરી રહ્યા છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિને ઇમરજન્સીની અંદર અહીંયા આપણે સારવાર આપી શકીશું.
શું નામ છે તમારું?
મારું નામ ડોક્ટર સંદીપ નારાયણભાઈ પટેલ છે. હું બેઝિકલી વિસનગરનો છું.
હવે એ વિસનગરમાં જે મારામારી થઈ હતી એમાં ગંભીર હાલતમાં એક યુવકને લાવવામાં આવ્યો હતો, એનું ઓપરેશન અને એની સારવાર કઈ રીતે થઈ હતી?
ઓકે, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે જ્યારે મને જાણ થઈ કે આ રીતે દર્દીનો સીટી સ્કેન થયો છે અને પેશન્ટ ઇમરજન્સી હાલતમાં આવ્યો છે, અમે અને પ્રકાશભાઈ, ખાસ કરીને પ્રકાશભાઈ મારા માટે બહુ જ, એ પેશન્ટ માટે પણ બહુ જ મહેનત કરી છે. એમને મને બે થી ત્રણ વખત ફોન કર્યા કે સર, અર્જન્ટલી ઓપરેશન કરવું પડે એવું છે. હું અહીંયા જ હતો. અહીંયા ઓપરેશન કરવા માટે જ્યારે આવ્યો, દર્દીની હાલત બહુ જ ગંભીર હતી. દર્દી ભાન અવસ્થામાં હતો નહીં. એને તાત્કાલિક ઇમરજન્સી ટીમ દ્વારા ઇન્ટ્યુબેશન, મોઢાના અંદર નળી મૂકીને કૃત્રિમ શ્વાસોશ્વાસ માટે મૂકી દેવામાં આવ્યો. તાત્કાલિક ડિસિઝન લઈને ઓપરેશન માટે તૈયારી કરવામાં આવી. એ વખતે દર્દીના એટલી ગંભીર હતી, કદાચ જો ઓપરેશન ના થાય ટૂંક સમયમાં તો દર્દી ત્રણથી ચાર કલાકથી વધારે ખેંચી શકે એવી કન્ડિશનમાં હતો નહીં. દર્દીના સગાને બધું જ રિસ્ક સાથે સમજાવીને મેનેજમેન્ટ ટીમ દ્વારા એગ્રેસિવલી મેનેજ કરીને ઇમિડિયેટલી અર્જન્ટલી ઓપરેશન માટે તરત જ લેવામાં આવેલો. ઓપરેશન દરમિયાન મોટો જમણી બાજુ આગળના અને સાઈડના ભાગમાં મોટું હેમરેજ હતું, અરાઉન્ડ ચાર સેન્ટીમીટર થિકનેસ હતું, જેના કારણે મગજ ઉપર પ્રેશર આવી રહ્યું હતું અને તરત તાત્કાલિક એ રિલીઝ કરવામાં આવ્યું. ઓપરેશન કર્યા પછી દર્દીને આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવીને બે ત્રણ દિવસમાં ભાનમાં આવી પણ ગયેલો.
આના આધાર અને આપણી વાતો પણ સમજે છે અને સાથે જ ફોરેન. ડિસ્ચાર્જ પણ થઈ શકે.
અંદાજે આનો ખર્ચ કેટલો થાય?
જો અમે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં સમજીએ તો આ આ દર્દીનો ખર્ચ લગભગ ચારેક લાખ જેટલો થવો જોઈએ, જે.